સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાના નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે જુઓ, અત્યારમાં તો હજી સહી ઘરે અને વૈસી કામ નિપટાવી લઈ, ફર્યું ને એવું વારી લઈ, પછી કંઈક આગળ વધી. આમાં હું પાર્ટનર કહે છે વાડીનું એ પ્રમાણે આપણે આગળ વધી.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મજામાં છો? તો અત્યારે આપણે બેઠા છે અને પાર્ટનર કામ કરે છે. જુઓ,
હું બેહી ગયા પાર્ટનર?
આવે તમાકુ ખાઈ લઈ. પાર્ટનર અહીંયા છે ને થોડીક લાઈન નાખી દેવી.
ઓલું બકાલું પાવાની, બકાલું પાવો
હે બકાલું ને આમાં પછી સોયાબીન ગયા રાખશે.
આમાં નાખું, રાખવી લાઈનું ઓલું બટકું મૂકી દેવાય ને.
અહીંથી આમને નાખી દઈ ને એટલે શું છે કે આ ઓલું આમ છે ને પાણી હોવી જાય કદાચ સોયાબીનમાં, ઓલો ગુવાની લાઈનમાં ને એમ.
બકાલું પી જાય ને તો કંઈક એમાં ગુવાર ઉતરવા માંડે પાર્ટનર.
એટલે જ ને આગળ ત્યાં છે ને અહીંયા એમ લાઈન નાખી જ દેવી. અહીંયા ઓલી પેઢી છે ને આપણી પાસે,
ફિટ કરી દે કે ઉપલા ખેતરમાં ફિટ કરેલ છે એ.
એ નહીં ઓલી પપોડી નથી આવતી, વાલ મેલેલો પપોડી આવે ને, એ પપોડી જાય બકાલું પાઈ દઈએ
ઓ એ પપુડીમાં ત્યાં કેટલું
તોય પી જાય. હું કેટલું
એ વાત સાચી, પણ તો એ લાંબી લાઈન પાથરવી પડે.
આ કાળી લાઈન આપણે પાસે પડી છે મોટી,
હાલે
અહીં તમે સીધી આગળ પાથરી દઈ,
સરસ સરસ, હાલે હાલે હાલે. એ ભગવાન, લાઈટ આવી જાય.
લાઈટ આવી ગઈ. એટલે પપોડી છે ને, પપોડીમાં સીધી પુગાડી દે.
વાતાવરણ તો જો પાર્ટનર, ભાદરવો છે ને, તડકો કાઢ્યો લઈ લ્યો બીજું હું. હાલો આવી ગયા છીએ આપણે અત્યારમાં વાળીએ. હવે નીરને પૂરો ને એવું કરીને આજ તો છે ને વિચાર છે આખા ખેતરમાં ફરતે. મેં કીધું પાર્ટનરને કે એકવાર છે ને ચક્કર મારી આવીએ આપણે હોલ બૂટ પહેરી. હવે એમાં પાણી તો છે એટલું જ છે કે એવું કંઈ
ચાર આંગર આવ્યું.
ચાર આંગર આવ્યું, ધીમે ધીમે આવે.
આ તેથી ઓલું કાઢવા દીધું હતું ને
ના એ નથી કાઢવું મારે, લપ કરતા નહીં કાંઈ ઉઠતા પહેરા. ઓલું કાઢવા દીધું કંઈક કંઈક આને તો જોઈ જ સમજતા જ નથી સેમાય. ખીજાવવું પડે નકર જાકુબના કર્યા કરે.
પાર્ટનર મહિંડા વાહિદાન તગારા ભરવા
તગારે હેલું પડશે, નાખ દઉં.
નાખી દો તો પાર્ટનર.
વાદ નાખો.
હા, વાવલ નાખ્યું તેને માથે.
લાઈટ આવે પછી મોટર ચાલુ કરી દો.
પછી મોટર હાલતી કરી દઈએ એટલે થાય પાણી બાકાજી કે ચાલુ.
એ મોટો કર દઉં.
ના આવ્યો ત્યાં ઓલો તારા વેલા બગડી જાય ત્યાં સેટો નો.
અહીંયા અહીંયા હવે અહીં ક્યાં વેલા છે?
ના ના, એ બગડી જાય યાર.
એ વેલો નથી અહીંયા.
તો હાવ ઘહીને નાખતો થાય પછી, કારણ કે ત્યાં પછી ઓલો હાર્વેસ્ટર ને નરસી આવશે તો
હા તો અહીં નાખ દઉં. ના ઈ નડશે તો હું એટલે હવે કોણ જાય અટાણા પછી?
એમ નહીં, નકર આ છે ને હાર્વેસ્ટર મને એમ નડે એમ.
કાંઈ નહીં નડે, નડશે તો હું એટલે લાઈટ આવી ગઈ.
આવી ગઈ.
હજારો હજાર પર હવા નાખી લઉં.
2 મિનિટ જારવું પછી છે ને ચાલુ કરું ને તો શું છે, ટકી ટકી જાય એમ. નો નખે નાખ દો પાર્ટનર હું.
હજી અહીંયા જરીક ક્યારે રિપેર કરવો જો હો.
હે પાર્ટનર, નો નખે તો હું નાખી દઉં, નાખી દઉં તો વાંધો નહીં.
હા હે નાખી દઉં. સોરો આવ્યા નહીં પાર્ટનર. ઓલો ગરો આવી ગયો ને એમાં સોરાનું પૂરું થઈ ગયું. વેલા તો આના ઓમાં વૈયા ગયા સોયાબીમાં. હું થોડીક સિંગુ છે તોડી લઉં કા, કંઈક નવો ફાલ આવે તો બરોબર ને. બકાલું તો વાવ્યું પણ કઈ જાયમું નહીં વણ. અરે ભગવાન, આવું છે. ગુવારમાં કાંઈ નથી જોઉં ને. હવે વળી કંઈક ફાલ ને ફૂલ ને છે, સિંગુ આવે તો ભલે. ને ક્રોણ છે ને આ બકાલામાં કાઢી લેવાનું જ નથી. આ પાર્ટનરે છે ને મુયરામાં ધ્યાન જ નથી દીધું બકાલામાં.
તો કઈ નહીં, મેં દીધું તમે દીધું
તે મેં જ દીધું ને તઈ તો આ એટલું આ છે.
ઉતરું.
હાલો આપણે વાહિદું બાહિદું નખાઈ ગયું છે, કમ્પ્લીટ કામ થઈ ગયું છે વાહિદાનું એક ઝટ. અને હવે આપણે છે ને આ જોઈ પાર્ટનરે આ બકાલામાં આપણે આ લાઈન પાથરી છે ને, બકાલામાં પાણી પૂગ્યું કે નથી પૂગ્યું. સારું હળવું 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 આપણે ઓલી લાઈન નળી છે ને નાની, એ મૂકી દીધી છે. ધીમે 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 સારું પી જાય. અને ચોરીમાં તો છે ને ઓણ આપણા ગરો આવી ગયો હતો ને તેમાં કાંઈ ઝીંગું લેવા પણ જ નહોતું. હવે કાંઈ ફૂટે ને થાય તો વેલા જો અહીંયા સડી ગયા સોયાબી ઉપર. અને ગુવારી જુઓ બાલી ગયો તો હાવ. હવે કંઈક ફાલ ફૂલ દેખાય છે. ઘેસોડાના તુરિયાના વેલા તો સડી ગયા છે લીમડા ઉપર. અને પાર્ટનર ગયા છે આપણે ખડ વાટવા. હાલો આપણે હવે જઈ કાપો એક વટવી દઈએ તો કામ નીકળી જાય, બેનનો નીણ પૂરો થઈ જાય. ગરમીનો તડકો બાકી એમ છે આજ હવે ભાદરવા મહિનાના તડકા હે. ના તો જોર ઉપારા કબૂતર 2 3 ને 4. અહીં નળીમાંથી પાણી હેઠું જાય છે.
કુંડો ભરવો જો હે કે ના ના ભર્યો છે, તાજો ટબોર જેવો ભર્યો છે. પાર્ટનર એક કામ કરી તો હવે ઓલા લાઈનનું બટકું છે ને આપણે પાઇપ ફિટ કરેલા એ છે ને હવે આમાં મૂકી દઈએ, માંથી ચાલુ કરી દઈએ ઓલા શેઠેથી. આમાં અંદર ડૂસામાં હાવ ઘરે એવું જ નથી, પણ છે ને મૂકી દો તો હવે છે ને સોયાબીન પાણીની જરૂર છે પાર્ટનર, એટલે એ એમનેમ રેડ નહીં.
એ મૂકી દીધું. લાઈન જ નાખેલી છે. એ આ ભાગ આમ હું હોરું છે ને હાન થાન નીકળી જાય.
ઓલા છે ને 10 10 ક્યારા તો ઉકલશે એમ, બીજું કાંઈ નહીં.
હા, એ હાન થાન આમ નીકળી જાય. એ હાન થાન આમ નીકળી.
એ આ ખેતર પી જાય પછી આનો વારો આમાં, કારણ કે જો આમ તો આપણે પાણી પાવું ધોરિયા બોરિયા કાંઈ કર્યા નથી તો એ પોહાણ થાય એમ નથી. આપણે લાઈનું બટકા જ છે ને એ જ આપણે સવાલ પડશે, બરોબર ને?
આ જોઈ ત્યારે જો ચાલુ કરી દીધું છે.
વટાઈ ગયું કે વાટવાનું છે તો વટવું.
વાટવાનું છે
તડકો હું કે પાર્ટનર
તડકો બહુ છે.
ડૂસો એવો છે કાં ખાવામાં અઘો શેર હાવ.
જમા જો એવો જમો
આ બધા શેઠા છે ને પાર્ટનર પછી વટવી નાખે એવા સોયાબીન નીકળી જાય ને પછી.
સોયાબીન નીકળી એટલે છે ને મજૂર કહીને વઢવી નાખવા, હુકવણી કરી નાખવા
એ તો કહું ઓણ છે ને ગા માતા નથી ને એટલે શેઠા વટી પડ્યા આપણે કા,
એટલે વધી ગયા. વાહ, અહીંયા વાટલીને જોઈ કેટલું
એ જ વાત છે. પાછું જો વરસાદ જેવું ને એવું હોય એટલે આપણે પછી કાંઈ આમાં ખળ તો વટાય નહીં, તો ભૂકો ને આપણે ઓલી કડપ એમ શેઠા વધી પડ્યા ને પોર તો મા દીકરી બી હતી, ભેં જેવી ગા હતી પાર્ટનર.
તો હુકો હોય કડપ. એટલે જો કાયમ બે ભારી, બે ભારી, બે અઢી ભારી કાયમ જોતી આપણે.
બોયડીના કાંટા છે પાર્ટનર આમાં
જોજો પાર્ટનર અહીંયા
તો જો, પણ બોયડી કેતાય નથી.
અહીંયા છે હતી જ બોયડી પાર્ટનર.
બોયડી છે આમ તો જો કાંટા લઈ ગયા
જો આપણે છે ને ભારી વાટ લીધી, પાર્ટનર છે ને ભારી મીંડા ભરવા અને બોયડીને પગ ઘાલી દીધો.
કેતાય નથી કઈ બોયડી છે.
પણ ત્યાં તમને દેખાતી નથી હામી.
હું એમ ને દેખાય ખડના ડૂસામાં વાતો કરો હતી.
બીજું તો કેમ કરવું?
આવી રીતે આમ ખડ જ ન નખાય પાર્ટનર.
તો બોય ત્યાં ઢગલી તો કરવી ને મારે.
આમાં હાલવું તો ખરું ને મારે. હાલો
આને કોની હારમાં હાલો
હારમાં ક્યાંથી હાલે ડૂસામાં?
ઉપર ડૂસો છે તો આમળો હેઠો ડૂસો ઓછો હે પાર્ટનર.
ઓમ કેડી તો ખરી ને એમ ચોખ્ખું દેખીતું એમ.
હવે ભલે ને હાલ છે, હાલો ને હવે
ડૂસામાં હાલવું એટલે કાંટા ઉપર હાલવું સારું.
એને આગળ કાપીને નાખ દો.
આ છે ને બોયડીને ડૂસા કાઢી નાખજો ઉનાળામાં.
હવે પાસે થાય છે ને વરો વરે કાઢી છે. હવે એને કંઈક ઉનાળામાં બીજી દવા મારવી જોઈએ તો જ જાય, ને નહીં જાય.
આ ઓલી બોયડીની દવા આવે પાર્ટનર
એ મારી દેવી જોઈએ, ફરતે હેઠે મારી દેવી.
સ્પેશિયલ.
ચાલો એને આપણે ભારી વટાઈ ગઈ હબ્બામાં. હજી એક બથ આમ છે પાટણ આગળ
મને કેવા કાંટા લઈ જાય.
નિરાત રખા. હા,
નીરજ ક્યાંથી રાખે? આમાંય ખીપા જ છે નકરા, જોઉં ને
તો ખીપા તો હોય ને અહીંયા
આંગળી વીંધી નાખી મારી હાવ.
ને.
પરેતરા ઉપડી ગયો, કાંટા લેવાઈ ગયો.
લેવાઈ ગયું ને કાંટા ત્યાં હતા તે લાગે તો ખરા ને, તમારે આંખો ખોલવી નથી. હું શું કરું?
હાલો બંધવી ગયો મારા વાલા,
હું હાલ ને ઉપાડ લો ભાઈ હવે.
લઈ લઉં હું. હાલો ને માથે સડાવી ગયો મને, મને કાંઈ નહીં થાય.
ના, વળી પાછું તમને માર્ગે માથા કંઈક લાગશે.
હાલો કાંઈ ન લાગે. આમ એમ નહીં, આ બોયડી છે ને તમારે કહેવાય કે અહીંયા બોયડી છે, એ રાખજો.
એ હું ખંભે માર લો. હાલ્યો દાંતેડું તમારું મેલ દો. હા, ઓલી ડાયર છે ને બોડીની, એના મારે એટલે આમ ડાયરેક્ટ માથે હોય જાય.
અહીં ગઈ હવે બોયડી બોયડી
જીઓ તો પછી માંગીને કોઈરી
તમે કાપી નાખજો. અહીં બોયડી છે, જ્યાં જોઈએ ત્યાં બોયડી. આમ તો જો જઈ
આજે એમ બધા ધક્કો મારી દેવાય ને,
બોયડી.
પછી ક્યાંક લાગશે.
હાલો બંધ થઈ ગયો, સડાવી ગયો મને.
ના, હું લઈ લો. હાલો, હું લઈ લઉં.
હું લઈ લઉં, લાવો.
નથી લેવી, આમાં ન નીકળે તમારે.
કા હવે સાંજે કહેતા મારે ડોક દુખે ને વાહું દુખે.
એ દુખા રાખે થોડુંક.
ભાઈ સાહેબ લોહી હું કામ પીઓ છો? હાલો ને સડાવો ને પાછા આખી ઘેરે જઈને બાને કહો મારો વાહું દુખે, મારી ડોકમાં કંઈક થઈ ગયું, મને ખંભામાં કંઈક થઈ ગયું, હું આઈલી આવી આમ.
ના, એ હું લઈ લે ભાઈ. આમાં એક તો વહેલા હેન તું પાડે, હું કોઈ નથી કહેવાનું. સારું હાલો
હાલો ને માથે સડાવો. સરસ મજાની ખડની ભારી લઈ લીધી છે. શું છે અહીંયા?
પાર્ટનર, આ ઝાડું એને ઉપર લેતો.
મગ છે પાર્ટનર,
નહીં, મગ નથી, મઠ મગ છે.
મઠ
નહીં, એક ક્યાંય કામ ન ને ના એ ઉપર લે, બાસરી ખાઈ જાય.
છોડવો મોટો છે.
કાંઈ પણ એમાં ઝીંગે ન આવે નહીં,
હા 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 હા, ડગરા ડગરા કાઢી નાખ્યા પણ પાર્ટનર.
કાંઈ ચોખ્ખું નહીં.
હા હા, વેલો તો જુઓ પણ કેવડો વેલો છે. રખાઈને વાલા મગ છે, બીજોય છે અહીંયા જોઈએ. મગ જેવા વેલા ગતના થાય એમાં ખબર નથી પડતી શેના વેલા છે. ફેલાઈ ગયા પણ હવામાં તો. એક વેલો ખાઈ લે ને તો પાર્ટનર ધરાઈ રહે વાસળી. હવે બંધ કરી દેવી મોટર કે
ના ના, ભલે ચાલુ જ રહી.
ચાલુ જ રાખવી? તો આપણે વયા જાવ તો
ગયા રાખશે એનું. બપોર થાય તો પી જાય.
પીવાનું પાણી ભરવું જોઈએ ને.
પીવાનું પાણી તો ભર્યું હે.
હાલો મને હાલવા જ દો,
આ બેન હાટું ભરી લીધી, એ નાખી જ દેજે ડાયરેક્ટ સીધી.
ધરાઈ રહે એક વેલા નાખી જ દઉં. હાલો ચા પીવો ને? હાલો બનાવી નાખી બીજું હું ચા પાણી. 10:30 વાગી ગયા છે, બધું કામ કરી લીધું. માતાજી નાડા તોડાવે ખાવા હાટું. અરે માતાજી ખાવ, એક વેલે હજારા તમારે, એકે હજારા પાર્ટનર.
હાલો પાર્ટનર બનાવવા માંડ્યા ચા. પાર્ટનર કીડ્યું છે હું સગડી ઉપર
એની જીવાત
લઈ લે.
એ અટાણા નીકળે હવે ખાનમાં, ભેજવાળું વાતાવરણ હોય ને
હળિયું કાઢે. હા, હું તો ખાનમાં
ખાનમાં હોય. હા
મને એવું લાગ્યું હતું ખાનમાં હે શું હે.
તગડી હતી.
ચાલો ચા મીંડો છે, ઉફાણે આવવા બરોબર હોય સીધું મૂક્યા ભેગું.
હાલો, કોઈને 10 વાગ્યાની ચા પીવી હોય તો હાલો આવી જાઓ.
અટાણે કોઈ ન આવે પાર્ટનર.
અમારે ચા તો ઊભી જ હોય કા પાર્ટનર?
ચા તો ટાણા તો જોઈ ને.
ખાવાનું થોડું, ચા જાજો.
એમ જ હોય,
હે,
એમ જ હોય,
સામાન સામાન હિટકા ન કરી જાય તારે.
કાંઈ ન થાય.
હાલો, વાડીએથી આવી ગયા છે પાર્ટનરને પકડાવ્યો છે બાટલો.
અમારે જાવ છે બાટલો ભરવા.
ભાઈ વધારે આ ઓલી બુક લેતી જ આવી ને
આ બુક લઈ લ્યો અને બાંધવો છે પછી પાર્ટનર. કોઈ છે નહીં, શું કરવું મારે?
તે બંધાઈ નહીં જાય તમારે કીધે. બોલી બુક શેમાં પડી મારે વારી? બા રોટલી બનાવવા મીંડા, શાક પાણી
શાક કરવાનું છે, બટેટા લઈ આવી તો શેનું
બટેટાનું કરી નાખી કા બધે ના લા.
બધાય ખાઈ.
એ હાલો અહીંયા હાલો, ઓલું લઈ જાવે. બોલ નાડીને બટકું જ દ્યો ના બાંધી. આ પાર્ટનરના છે ને હવા નવા માથા કૂટું હોય.
કેમ ચિતરી દીધો ને?
ચિતરી દીધો. છોકરા નથી એટલે જાવ પાર્ટનરને બાંધે તો જ થાય.
એકલા જ વારો હોય.
હાલો, કૂપન ગોતી દીધું છે.
કૂપન પૈસા.
હાલો આવી જાઓ.
હાલો બંધ થઈ ગયું છે ને આપણે જવાનું છે ભાઈ વગર.
હવે હું જોઈ, હવે હું જોઈ.
હે, બુક દિયો, પૈસા દિયો. પાર્ટનર લાવો ને પૈસા ને બુક, મારે સાથે મોડું.
હું પણ રાયડું નાખો હાવ. જોઉં છું, મારું છે ને બાનું નથી ને.
બાની નથી બુક.
કેટલા લઈ જાઓ?
1000 નાગડી એમ કે દીધા, હવે દેવા વર્ગા. જો
આ બીજા 1000,
બીજા છે કે પેલા છે?
આ બીજા.
ચાલો આપણે છે ને ભાઈ આવી ગયા બાટલો લઈને. બાટલો છે ને ઉપાડીને જવા દે ઘરમાં અંદર.